Tanna Samacharમાં આપનું હાર્દિક સ્વાગત છે. જામકંડોરણા ખાતે ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં બીજી ફેબ્રુઆરીના રોજ જામકંડોરણા લેવા પટેલ કન્યા તથા કુમાર છાત્રાલય દ્વારા લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દિકરીઓનો આઠમો ભવ્ય શાહી સમૂહ લગ્નોત્સવ જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના અધ્યક્ષસ્થાને યોજાશે. જામકંડોરણા ખાતે યોજાનાર આઠમો શાહી સમૂહ લગ્નોત્સવમાં ઓગણત્રીસ વિન્ટેજ કાર, દસ બગ્ગી, બે હાથી અને દસ અશ્વ સાથે ભવ્ય વરઘોડો નીકળશે. શાહી લગ્નોત્સવ માટે રજવાડી ગેટ તૈયાર કરવામાં આવ્યો છે. આ સમૂહ લગ્નમાં તમામ દાતાઓનું સન્માન કરવામાં આવનાર છે. ખૂબ મોટા પાયે આયોજન હોવાથી તકેદારીના ભાગરૂપે આરોગ્યલક્ષી સેવા ઊભી કરાઈ છે. ઇમરજન્સી સારવાર પણ ઊભી કરાઈ છે. સાથે સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓને ફ્રીજ, લાકડાના બેડ, સોફા, ચાંદીનો કંદોરો, ચાંદીના પાયલ, સોનાનો દાણા, ચાંદીની અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત કુલ એકસો એકવીસ ચીજવસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવા આવનાર છે. લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીના લાડકડીના લગ્ન ભવ્ય શાહી લગ્નોત્સવ સમારોહ યોજાશે. જામકંડોરણા ખાતે યોજાનાર ભવ્ય શાહી લગ્નની વિગતો આપતા જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ઉપસ્થિત રહેશે તેવી શક્યતા છે. સાથે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સહિતના અગ્રણીઓ, ધારાસભ્યો, સાંસદો, લેવા પટેલ સમાજના આગેવાનો હાજરી આપશે. સાથે સાથે સમૂહ લગ્ન ઉત્સવમાં અંદાજે દોઢેક લાખ માણસો માટે ભોજનની વ્યવસ્થાની તૈયારીઓ કરાઈ છે. વ્યવસ્થા માટે પાંચ હજારથી વધુ સ્વયંસેવકો કામે લાગી ગયા છે.
જામકંડોરણાને આંગણે આવનારી બે તારીખ શુક્રવારના રોજ લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દિકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે. આ શાહી સમૂહ લગ્નની અંદર અત્યારથી તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈની પુણ્ય સ્મૃતિની અંદર દર વર્ષે અમે આ શાહી સમૂહ લગ્નનું આયોજન કરતા આવીએ છીએ. મને આનંદ છે કે જામકંડોરણા જેવો નાનો એવો મારો તાલુકો, જામકંડોરણા નાનું એવું ગામ અને વર્ષોથી આ ભૂમિ ઉપર અનેક સમાજના અને રાજકીય કાર્યક્રમો રંગેચંગે આ ધરતી ઉપરથી અમે પૂર્ણ કર્યા છે. આ વખતનો સમૂહ લગ્નનો કાર્યક્રમ હું માનું છું કે જામકંડોરણાની અંદર એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે કે ત્રણસો એકાવન એક સાથે એક સમાજની દીકરીઓના લગ્ન આજે થતા હોય અને એ લગ્ન પણ સામાન્ય નહીં. અને લગ્નને મેં શાહી લગ્ન એટલા માટે નામ આપ્યું છે કે કદાચ મારી પોતાની દીકરીના લગ્ન હું આવી રીતે નહીં કરી શકું, એનાથી અનેક ગણી સારી તૈયારીઓ આ ત્રણસો એકાવન દીકરીઓ માટે અમે કરી છે. મેં કીધું એમ કે મને આનંદ છે કે મારા જામકંડોરણા છાત્રાલયના સર્વે ટ્રસ્ટીશ્રીઓ, જામકંડોરણા તાલુકાના અમારા આગેવાનો અને જેના ઉપર હંમેશા હું ગૌરવ લઉં છું એવા જામકંડોરણા તાલુકાના મારા સ્વયંસેવકો કે જે પાંચ હજારથી વધુ સ્વયંસેવકો એક જ તાલુકાના આ સમૂહ લગ્નની અંદર પોતાનું યોગદાન આપવા માટે આવવાના છે. સાથે જેતપુર તાલુકામાંથી પણ પંદરસોથી વધુ સ્વયંસેવકો આ કાર્ય અંદર જોડાવાના છે. એટલે આ લગ્ન કાયમી માટે એક યાદગાર બની રહેશે એ માટેના અમારા પૂરા પ્રયત્નો છે. હું હંમેશા સમાજની અંદર માનું છું કે દીકરીએ એક ગરીબ પરિવારમાં જન્મ લીધો, એમની કમનસીબી હશે, પણ લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે. લેવા પટેલ સમાજ ગરીબ નથી અને દીકરીઓ માટે જ્યારે જ્યારે મેં એક રાજકીય માણસ તરીકે દાતાઓ પાસે માગ્યું છે, એનાથી વિશેષ સાથ અને સહકાર, યોગદાન દાતાશ્રીઓ મને આપ્યું છે અને આ કાર્યક્રમ વ્યવસ્થિત રીતે અને એક ઇતિહાસ બનીને પૂર્ણ થાય એ દિશામાં અત્યારે તૈયારીઓ ચાલી રહી છે.